દાદા જે આદિવાસીઓના મસીહા ગણાતા હતા, પણ હું તમને કહું છું, એકલા આદિવાસીઓના મસીહા નથી, પણ સમગ્ર એસસી સમાજ, સમગ્ર મુસ્લિમ માઇનોરિટી સમાજ, સમગ્ર ઓબીસી સમાજ અને આ દેશના જે પણ ગરીબ લોકો છે, એ બધાને જો આજે હક ને અધિકારની જો કોઈ વાત કરતું હોય તો આપણા માન્ય, આપણા જે મસીહા છે એ Chhotubhai_Vasava સાહેબ છે. આજે દેશ આઝાદ થયો ત્યારે 1945માં એમનો જન્મ થયો. જે રીતના વાત કરી રાકેશભાઈ, ઉત્તમભાઈ અને બીજા બધા ઘણા વક્તાઓએ કે દેશ આઝાદી પહેલા જે આદિવાસીઓની પરિસ્થિતિ હતી ને દેશ આઝાદ થયા પછી સંવિધાનમાં જે આપણને હક ને અધિકાર જે આપવામાં આવ્યા, આજે આ છોટુ દાદા 18 વર્ષની ઉંમરથી જ્યારે આપણા સમાજને મજૂરીમાં અન્યાય થતો હતો, એ દિવસથી લડવા વાળા આ લડવૈયા છે. આજે એક બે વર્ષની લડત નથી એમની, 60થી 65 વર્ષની આ લડત છે એમની. આજે એમની ઉંમર 80 વર્ષની થઈ ગઈ છે, તોય આજે સમાજ માટે અને દેશના ગરીબો માટે એ જે બોલી રહ્યા છે, જે અવાજ કરી રહ્યા છે. આજે જુઓ તમે, આઝાદી પછી કોંગ્રેસનું શાસન ચાલ્યું એક હતું, ત્યાર પછી વચ્ચે જનતા દળનું શાસન આવ્યું અને પછી ભાજપનું શાસન આવ્યું. આજે ગુજરાતમાં અને દેશમાં, ગુજરાતમાં તો 32-33 વર્ષથી શાસન બીજેપીનું છે અને દેશમાં 16 વર્ષ પૂરા થવા આવ્યા છે બીજેપીને, પણ દેશની દશા હજુ એ જ છે. આજે છોટુભાઈ સાહેબે બંધારણની વાત કરી, બંધારણની યાત્રા કાઢી, આખા દેશને મેસેજ આપ્યો એમના વિચારોનો કે ઉઠો, જાગો ગરીબો. જે રીતના બાબા સાહેબે ઉઠો, જાગો, સંગઠિત થાઓ, શિક્ષિત બનો એવા જે નારા આપ્યા હતા, આજે આપણા આદિવાસી મસીહા છોટુ દાદાએ દરેક સમાજને આ નારો આપ્યો છે કે આખા દેશને, જનતાને બજેટ કાર્ડ જાણવાની જરૂર છે અને જે બંધારણે આપણને રૂઢિ પ્રથા પ્રમાણે જે કાયદો બનાવ્યો છે, એના હેઠળ આપણે પોતાના હક અને અધિકાર લેવાની જરૂર છે. આ સરકારોએ બંધારણને તોડવા માટે ઘણા એવા કાનૂનો બનાવ્યા છે. આજે પંચાયતી કાનૂન, પેસા એક્ટ, આજે ખરેખર બંધારણે આપણને પાંચ શેડ્યુલ અને છ શેડ્યુલ એમ બે કાનૂન આપવામાં આવ્યા છે. આજે શેડ્યુલ 5 એટલે જે સપાટ એરિયામાં રહેતા હોય એ લોકો માટે છે અને જે પૂર્વોત્તરી રાજ્યો છે એ લોકો માટે સિક્સ શેડ્યુલ છે. પણ આ સરકારે જોયું કે આદિવાસીઓ ધીરે ધીરે સંગઠિત થઈ રહેલા છે, શિક્ષિત બની રહેલા છે, તો એમને કેવી રીતે તોડવા, એટલે એ લોકોએ પ્લાનિંગ બનાવ્યું અને આખા દેશમાં દરેક રાજ્યોમાં અને દરેક ગામડોમાં એમના માણસો ઘુસાડવામાં આવ્યા. એકબીજાને ચડાવીને લડાવવામાં આવે છે. આજે પંચાયતના નામે તમે જુઓ, તમને વાત કરું, જ્યારે ત્યારે સરપંચના ઇલેક્શન આવે છે, એક જ ગામમાં 10-10 સરપંચ લડવા માટે તૈયાર થાય છે. ગામનું વિભાજન કરવામાં આવે છે. એટલા માટે હું તમને કહેવા માંગુ છું કે તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયત હોય, એ ગામડાના વિભાજન અને સમાજના વિભાજન કરવાનું એક સાધન છે સરકારનું. સરકારને તો બેઠા બેઠા કાર્યકરો મળી જાય. આજે ગામડામાં ઇલેક્શનમાં 10 જૂથ લડતા હોય, એક જૂથ જીતી જાય અને નવ જણા હારી જાય, તો એક કાર્યકર ભાજપને મળે, એક કાર્યકર કોંગ્રેસને મળે, એક આપને મળે. આ દેશમાં તો હજારો પાર્ટી છે, એટલે બધાને એક એક કાર્યકર મળી જાય. પણ જે માણસો સમાજ માટે લડવા માંગે છે, સમાજને ખરી જરૂરત છે, એ લોકોને સૌથી મોટો અન્યાય થાય છે આ પંચાયતી રાજથી. એટલા માટે આ છોટુ સાહેબે વારંવાર કીધું છે, એટલા માટે અમે બી રાત દિવસ એના માટે એક કરી અને જે રૂઢિ પ્રથા છે, આ રૂઢિ પ્રથા એ આપણા સંવિધાને આપેલો આપણો હક અને અધિકાર છે. આજે આપણા બાપ દાદા હતા વડવાઓ, એ ગામમાં કોઈ પણ લડાઈ ઝઘડો થાય કે નાની મોટી કઈ પણ હોનારતો થાય તો બધા ભેગા થઈને નિર્ણય લેતા હતા. આજે બી તમે જુઓ, કિસાનો દેશ માટે હરિયાણા, પંજાબમાં આજે અન્યાય થાય છે, તો ખાપ પંચાયતના નામે એ લોકો ભેગા થાય અને દેશના લોકોને ન્યાય અપાવે છે. આજે સરકારે બી ઝૂકવું પડે, એક એક વર્ષ આંદોલનો ચાલે છે. આજે આપણા છોટુ સાહેબે આપણા હક અને અધિકાર માટે જો 65-65 વર્ષથી જો લડતા હોય, આપણી બધાની યુવાનોની ફરજ છે કે આપણે બધાએ ભેગા થઈને આ સમાજને ન્યાય અને અધિકાર અપાવવાની જરૂર છે આપણે.